એકવીસ લાખની ચાઈનીઝ દોરી પકડી પાડતી બાલાસિનોર પોલીસ. મહીસાગર પોલીસની મોટી ચાઈનીઝ દોરી સામે કાર્યવાહી કરવામાં સફળતા મળી છે. પોલીસે એકવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બાલાસિનોર શહેરમાં ચાઈનીઝ દોરીનું મોટું ગોડાઉન શહેરના પીઆઈ નીનામા અને પોલીસ સ્ટાફ દ્વારા ઝડપી પાડ્યો છે. બાલાસિનોર પોલીસ દ્વારા બાવન હજાર પાંચસો બેતાલીસ નંગ ફિરકીઓ સાથે એકવીસ લાખ અઠ્યાવીસ હજાર એકસો એંશીનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. મકર સંક્રાંતિનો તહેવાર નજીક હોવાથી તંત્ર દ્વારા ચાઇનીઝ દોરીના વેચાણ તથા ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. જો કે આમ છતાં પણ બજારમાં ચાઇનીઝ દોરીનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે પોલીસ ચાઇનીઝ દોરી પકડવાની ઝુંબેશ હાથ ધરી હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા અને સુરતમાં ચાઇનીઝ દોરીથી એક એક વ્યક્તિના મોત થયા હતા. ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તુક્કલ વેચાણ સામે મહીસાગર પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. એકવીસ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. રાજ્યમાં મકર સંક્રાંતિ તહેવારને લઈ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન ગુજરાતમાં પોલીસે પણ આ તહેવારને લઈ સતર્ક જોવા મળી રહી છે. રાજ્યમાં ઠેર ઠેર પ્રતિબંધિત ચાઇનીઝ દોરી પકડી પાડવામાં આવી રહી છે. ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તુક્કલ વેચાણ સામે મહીસાગર પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. બાલાસિનોર પોલીસને બાતમીના આધારે મળી મોટી સફળતા મળી છે. બાલાસિનોર ખાતે આવેલ જીઆઈડીસીના ગોડાઉનમાં રેડ કરતા એકવીસ લાખથી વધુની ચાઇનીઝ દોરી ઝડપાઈ છે. જીઆઈડીસીના ગોડાઉનમાં રેડ કરતા અલગ અલગ બ્રાન્ડની ચાઇના દોરીનો જથ્થો મળી આવ્યો. અંદાજિત એક આઈસર ટેમ્પો અને છકડો ભરાય તેટલો ચાઇનીઝ દોરીનો જથ્થો મળી આવતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. જિલ્લામાં આટલો બધો પ્રતિબંધિત અલગ અલગ બ્રાન્ડનો ચાઇનીઝ દોરી જથ્થો આવ્યો ક્યાંથી, એક મોટો સવાલ. બાર હજાર પાંચસો બેતાલીસ નંગ ફિરકીઓ સહિત કુલ એકવીસ લાખ અઠ્યાવીસ હજાર એકસો એંશી લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. આટલો મોટો જથ્થો ક્યાંથી આવ્યો અને કોણ લાવ્યું તે અંગે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. જ્યારે આરોપી ઇન્દ્રિશ શેખ ફરાર થયો છે. સંજય સાથે સાગર ઝાલા, kutch seva news, બાલાસિનોર.
આજ રોજ બાલાસિનોર પોલીસને બાતમી મળેલ કે બાલાસિનોર જીઆઈડીસી ખાતે પ્લોટ નંબર સી ઓબ્લિક એકસો છેતાલીસના ગોડાઉનમાં ઇદ્રીસભાઈ ઈસાકભાઈ શેખ જે બાલાસિનોરના રહેવાસી છે, જે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું સ્ટોક કરી અને વેપાર કરતા એવી બાતમી મળેલી, જે ગોડાઉન ખાતે તપાસ કરતા કુલ્લે ફિરકી નંગ બાર હજાર પાંચસો બેતાલીસ, જેની કિંમત રૂપિયા એકવીસ લાખ અઠ્યાવીસ હજાર એકસો એંસીની ગણી શકાય, જે તમામ મુદ્દામાલ તપાસના કામે જપ્ત કરવામાં આવેલ છે તથા ઇદ્રીસભાઈ વિરુદ્ધમાં ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાલ ચાલુમાં છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.